જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં હિન્દુ ધર્મમાં શુભ માનવામાં આવતો, શુભ કાર્યોમાં ઉત્તમ ગણાતો દિવસ, તિથિ કે અક્ષય તૃતીયાના દિવસે કેવી રીતે વ્રત અને પૂજન કરવું એ વિશે વાત કરીશું, જે આવે છે 26 એપ્રિલ 2020 રવિવારે, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજ એટલે કે અક્ષય તૃતીયા. હિન્દુ તહેવારો અને તિથિઓમાં અખાત્રીજનું અનેરું મહત્વ છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. વૈશાખ માસની શુક્લ પક્ષની ત્રીજ એટલે અખાત્રીજ. આ પવિત્ર તિથિને અક્ષય તૃતીયા પણ કહેવાય છે. આ તિથિનો મહિમા અતિ છે. તેનું મુખ્ય કારણ એ છે કે અક્ષય એટલે જેનો ક્ષય નથી, જેનો અંત નથી તે અક્ષય. આ તિથિમાં પ્રાપ્ત થતા સૌભાગ્ય અને શુભ ફળ ક્યારે પણ નાશ પામતા નથી. શાસ્ત્ર કહે છે કે માનવ આ પવિત્ર તિથિમાં જેટલું પુણ્ય કર્મ કરે, જેટલો ધર્મ કરે, જેટલું દાન કરે, તેનું શુભ ફળ અક્ષીણ અને અક્ષય માત્રામાં પ્રાપ્ત થાય છે. શાસ્ત્રની રીત મુજબ અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું પંચોપચાર, ષોડશોપચાર કે રાજોપચાર પૂજન કરવામાં આવે છે. શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું સંયુક્ત પૂજન કરવામાં આવે છે. અક્ષય તૃતીયાના પૂજનમાં સવિશેષ પ્રયોગમાં 1000 તુલસીપત્ર કે આખા અક્ષત વડે વિષ્ણુ ભગવાનની અર્ચના કરવામાં આવે છે. શ્રી હરિવિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામનું ઉચ્ચારણ કરતા કરતા દરેક નામને અંતે એક એક તુલસીપત્ર કે ચોખા શ્રી હરિવિષ્ણુ ભગવાનની મૂર્તિ પર ચરણોમાં ચડાવવાથી તેમજ શ્રી સૂક્તની ઋચાઓથી ગુલાબની પાંદડી વડે શ્રી લક્ષ્મીજીને અર્પણ કરવાથી સાધક પર શ્રી લક્ષ્મી નારાયણ ભગવાનની કૃપા વરસતી રહે છે. અક્ષય તૃતીયા મુહૂર્તમાં શ્રીયંત્ર, શ્રી લક્ષ્મી યંત્ર, કુબેર યંત્રનું પણ ષોડશોપચાર કે પંચોપચાર પૂજન ખૂબ જ ફળદાયી નીવડે છે. વિશેષમાં પુરુષ સૂક્ત, શ્રી સૂક્તમ અને કનકધારા તેમજ વિષ્ણુ સહસ્ત્રનામ શ્લોક પાઠનું પઠન કરવામાં આવે છે. અક્ષય તૃતીયા એ અક્ષય ભોગોની પ્રાપ્તિ માટે, સુખ સંપત્તિની પ્રાપ્તિ માટે યથાશક્તિ દાન પુણ્ય કર્મ કરવાનું અનેરું મહત્વ છે. વિશેષ દાન પ્રયોગમાં માટીના કુંભમાં શીતળ જળ ભરી તેના પર વસ્ત્ર, સાકર, ઋતુફળ, આંબલી, કેરી, પંખો પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણને અથવા તો બહેન ભાણેજને આ કુંભ દાન આપી શકાય. તળપદી ભાષામાં આને ટાઢોળિયું દાન કહેવાય છે. આ પવિત્ર તિથિમાં કરેલા ગ્રહ પ્રવેશ, ધંધાની નવી શરૂઆત, લગ્ન, વિવાહ, વાસ્તુ જેવા કાર્યો ફાયદાકારક અને ઉત્તમ પ્રદાન કરનાર નીવડે છે. તો ખૂબ જ ફળદાયી અક્ષય તૃતીયાની પૂજન વિધિ આપને ખૂબ જ ગમી હશે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ, બાજુના બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક નોટિફિકેશન આપ સુધી તુરંત પહોંચે. તેમજ કોમેન્ટમાં જય માતા લક્ષ્મી.